રાજ્યમાં વહેલી સવારે ઠંડીનો અનુભવ થયો અને અમદાવાદનું લઘુત્તમ તાપમાન ચૌદ પોઈન્ટ સાત ડિગ્રી નોંધાયું છે. બે વર્ષની સરખામણીએ નવેમ્બરમાં અમદાવાદમાં સૌથી ઓછું તાપમાન નોંધાયું છે, ત્યારે સૌથી ઓછું ગાંધીનગરમાં ચૌદ ડિગ્રી તાપમાન નોંધાયું છે. રાજ્યના બાર જિલ્લાઓમાં તાપમાન વીસ ડિગ્રીથી પણ નીચું રહ્યું છે અને આ જે છે તે હાલમાં જ આવી ગયેલો જે કમોસમી વરસાદ હતો અને જે માવઠું પડ્યું હતું તેના કારણે આ સ્થિતિ સર્જાઈ છે, કારણ કે જે રીતે નવેમ્બર મહિનામાં જે તાપમાન અત્યાર સુધીનું નોંધાયું છે અમદાવાદનું આટલું ઓછું, તે કમોસમી વરસાદના કારણે હોઈ શકે છે.
તાપમાનનો પારો ગગડતા છેલ્લા કેટલાય સમયથી વહેલી સવારે અને મોડી રાત્રે ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. અમદાવાદની વાત કરીએ, અમદાવાદમાં સૌથી ઓછું ચૌદ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન છે. આ તાપમાન નવેમ્બર મહિનામાં બે વર્ષમાં સૌથી ઓછું નોંધાયું છે. લોકો આ સમયનો સદુપયોગ કરી રહ્યા છે. સામાન્ય રીતે શિયાળાનો જ્યારે સમય હોય છે ત્યારે લોકો શરીરને સ્વસ્થ રાખવા માટે કસરત કરતા હોય છે. અત્યારે આપ જોઈ રહ્યા છો ઘણા બધા લોકો ગાર્ડનમાં યોગ કરતા નજરે પડી રહ્યા છે, કારણ કે યોગથી શરીરને સ્વસ્થ રાખી શકાય છે. ન માત્ર શરીર સ્વસ્થ રહે છે પરંતુ મનની જે તંદુરસ્તતા છે એ પણ એટલી જ જળવાયેલી રહે છે. યોગ કરાવનાર જે બેન છે એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. અચ્છા, શરૂઆત થઈ છે ઠંડીની અને લોકો પણ કસરત કરતા જોવા મળે છે, યોગા કરતા જોવા મળે છે, કેટલો ફાયદો થાય છે આનાથી?
અરે, યોગ ભગાવે રોગ એ જે સૂત્ર છે એ ખૂબ જ સરસ છે. યોગથી ખરેખર ઘણા બધા રોગોમાં ફાયદો થાય છે અને શિયાળા દરમિયાન ઠંડીના લીધે કેટલી બધી તકલીફો વધી જતી હોય છે, તો ભસ્ત્રિકા પ્રાણાયામ છે, નાની મોટી સૂક્ષ્મ ક્રિયા છે ને તમે જોયું જેમ કે હાસ્યાસન, તો હાસ્યાસન કરવાથી બી શરીરમાં બ્લડ સર્ક્યુલેશન સારું થાય છે અને બ્લડ જામી જવાની જે સમસ્યા છે શિયાળા દરમિયાન, તેમાં ઘણો બધો ફાયદો થતો હોય છે. તો યોગથી ઓફકોર્સ યોગ કરવાથી તમે શિયાળો શું પૂરા વર્ષ દરમિયાન એકદમ સ્વસ્થ અને તંદુરસ્ત રહી શકો છો.
બિલકુલ, હાલ જે ગ્રુપ અહીં કસરત કરી રહ્યું છે મારા સહયોગીને કહીશ એમના પણ દ્રશ્ય બતાવે. આપ જુઓ કે અહીં તમામ ઉંમરના જે લોકો છે એવો કસરત કરી રહ્યા છે. સામાન્ય રીતે શિયાળામાં હાર્ટ એટેકના જે કિસ્સાઓ છે એ પણ વધે છે, એવામાં યોગ કરવું, કસરત કરવું એ ખૂબ હિતાવહ છે અને એ જ અત્યારે લોકો કરતા પણ નજરે પડી રહ્યા છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે નવેમ્બર મહિનામાં સૌથી ઓછું તાપમાન અમદાવાદમાં નોંધાયું છે. આમ ચૌદ પોઈન્ટ સાત ડિગ્રી જેટલું લઘુત્તમ તાપમાન અમદાવાદ શહેરમાં નોંધાયું છે. કેમેરામેન તુષાર શાહ સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, અમદાવાદ.